મારું નામ જિજ્ઞેશભાઈ સવજીભાઈ મકવાણા. મારું ગામ પાળિયાદ છે. હું મારા ઘરના અત્યારે સરપંચની ચૂંટણી લડી રહ્યા છે, તો મારા ગામના તાલુકા સદસ્યના પતિ દ્વારા, એના માણસો દ્વારા જે મારી સામે, જે મારા ઘરનાની સામે જે સરપંચમાં ફોર્મ ભરી એના સભ્યો પ્રવીણભાઈ, લધુભાઈ અને વિષ્ણુભાઈ કાંબડ, એના દ્વારા મને માથાના ભાગે તલવારનો ઘા અને મૂંઢ માર અને ધોકા અને મારી નાખવાની ધમકી, અને હજી ગામમાં જવા દે એમ છે નહીં. આ એ પહેલાં પણ મારી વાહે 2-4 જણા પડેલા હતા. આજે ગામમાં ખાલી ગયો હતો, હજી તો હોત પાસે પહોંચ્યો તો મારી નાખવાની ધમકી પહેલાં મારી. તમે હું પણ ગામનો સદસ્ય મેમ્બર છું, તો મને તમે શું કામ હેરાન કરો છો? તો આવી રીતનું ઓલું કર્યું તો એને મને મારી માથે તલવાર
કોણે કીધું તમને આ? મારી નાખવાની ધમકી કોણે આપી?
મને વિષ્ણુભાઈ અને પ્રવીણભાઈ અને લધુભાઈએ તેણે મારી નાખવાની ધમકી. અને મારનાર વિષ્ણુભાઈ, પ્રવીણભાઈ અને લધુભાઈ.
મારનાર કેટલા જણા હતા આરોપ? આ ફોર્મ હું પાછું લેવા માટે તમને કહેતા હતા?
આ પાછું ખેંચવા માટે કે તું ફોર્મ ખાસું ખેંચી લે, નકર તને અમે મારી નાખશું.
કાને ફોર્મ ભરેલું હતું? કોણે ભર્યું?
એ ફોર્મ તો મારે તે સોમવારે ભરવાનું છે. ફોર્મ મેં ભરી કમ્પ્લીટ કરીને મૂક્યું છે. સોમવારે ભરવાની છેલ્લી 9 તારીખ છે. 9 તારીખે ફોર્મ નહીં ભરવા જાવ એની માટે મારી માથે હુમલો કર્યો. અને પ્રવીણભાઈ મને આ ઘા કરીને હજી એમ કહે છે કે તને છે ને અહીંયા તો નહીં, ભાવનગર પણ નહીં રહેવા દો, તારે જે કરવું હોય. અને વિષ્ણુભાઈ કીધું કે હું પોલીસ સ્ટેશનનું હું સંભાળી લે, મારે પોલીસ સ્ટેશન મારે બધું હાથમાં છે, મારા ઘરના હલો છે, હું બધું લડ.
આ કયા પક્ષના છે એ લોકો?
એ ભાજપ પક્ષના છે.